તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દશામાં. તો અમે 2025ની ફાઇનલ દશામાનું આલ્બમ લઈને આવી રહ્યા છે. હું રવિ નાયક અને મારા ભાઈ સંજય નાયક. તો આ ટીમલી તમને ફૂલ મા મોગલ ઓફિશિયલ ચેનલ પર મળી જશે, તો તે ટીમલીને વધાવી લેજો અને ફૂલ શેર અને સપોર્ટ કરજો.
લાઈક, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તેમની એક ઝલક હું તમને બતાવું છું. તો શ્રી કુળદેવી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જોરદાર રેકોર્ડિંગ કર્યું છે. રેકોર્ડિંગ સ્ટુડિયોના ઓનર આપણે વિજયભાઈ રાઠવા, દેવીરામપુરા.
વિજયભાઈ
તેમની પહેલી વાર મુલાકાત બહુ સારી અને સારી રીતે થઈ છે અને એમનો સ્વભાવ બી બહુ સારો છે અને સારા માણસ છે. તો આ સંજયભાઈની એક ઝલક ટીમલી તમને બતાવી દે.
ઉડી જા કબૂતર, ઉડી જા, મારી દશામાના ધામમાં તું ઉડી જા. ઉડી જા કબૂતર, ઉડી જા, તું મીનાવાડા ધામમાં તું ઉડી જા. સંગડી સવાર થઈ, હાથમાં ત્રિશૂળ લઈ, કુમકુમ પગલે પધારો માં. આવો માં દેવી દશામાં, આંગણિયા સજાવી વાટ જો મેં. ઉડી જા કબૂતર, ઉડી જા, તું મીનાવાડા ધામમાં ઉડી જા.
સોંગ આવી રહ્યું છે દોસ્તો, તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળે જલ્દીથી ફૂલ ટીમ લઈને. જય માતાજી, જય દશામાં.